જય દ્વારકાધીશ મિત્રો. તો હાલો તો ફાઇનલી 3 વાગી ગયા છે ને આપણે આવી ગયા લોકેશન પે, કારણ કે લોકેશન પે આપણે હવેરામાં આવી વાર્યા હતા, ભર વાર્યા હતા, વાર્યા હતા. ને હવે છે માંડવી ડેડવા વીણવાનું કામ હાલે છે ને હું એકલી જ વીણું છું. મારા ઘરવાર નથી વીણાવા લાગતો કે આ કામ મને નહીં ઉકલે. મેં કીધું કંઈ વાંધો નહીં, હું વીણી લઈ. એમ કહેતા હતા કે હાલર હાલર હાલી જાય ને પછી મજૂર કરી લઈ. મેં કીધું કે મજૂર નથી કરવા, આપણે ઘરના વીણી લઈ. તો કે ના, પછી જીરાવા હે, જીરાવા હે, કંઈ પાણી નહીં વધે, એટલે મને વીણવું પડે વહેલું વહેલું. મેં કીધું કે મજૂર નથી કરવા, આપણે વીણી લઈ. તો કે ના, મજૂર જ કરવા. હાલો વીણવા લાગી. અમારી માંડવી કંઈક આવી તૂટી છે, બહુ જ માંડવી તૂટી, જોઈ લો તમે. આમાં એવું છે કે આપણે વધારે પાણી પાવાની તો, વધારે પાણી પાવાની આપણે માંડવીમાં તો ડેડવા હળી જાય ને ઓછું પાણી પાવાની તો બીબડા રહી જાય. કરવું તો કરવું હું માંડવી?
मेरे साथ अन्याय हुआ।
હું વરસાદે બહુ થયો હતો ને મોટરે હાલતી કરીને પાઈ હતી. ને આ વરમે તો વરસાદે બહુ હતો. બિચારા માણસોને માંડવી નથી નિહરતી નથી બિચારા, પાથરા ને પાથરા બધું પલળી ગયું હતું. હાલર હાલતા હતા બિચારા બધે, ઓલાય બધે બંધ થઈ ગયા. ને પરવાય આપણી અમારી વાડીમાં હાથ ભર થયા હતા ને અવારે હાથ જ થયા. કંઈ વધી ને કંઈ ઘટી કંઈ નથી માંડવી. જેટલી પરવા થઈ એટલી આ વરે થઈ. બાકી પરવાથી તો મને લાગે સારી જ છે આપણી અમારી માંડવી, કારણ કે દવા ને નેદવાનું ને પછી માંડવી વડી થવાની. તો એટલી બધી માંડવી મેં વીણી લીધી છે ને હવે આવી ગયો છું હું ઘેર. ઘેર આવું ને પાડે ના રમાડું એવું તો કોઈ દિવસ બને જ નહીં. નીંદર કરે અસલ. એને આંખ જોજો, જોજો એને આંખ. હાય. ચલો. અરે અરે, કેમ આમ કર્યા? કઈ વાંધો ના, આપણે હું તો ખોબાયું ખાલી કરવા આવી ત્યાં પાછી વહી જાઉં ખેતરમાં, ભલે ભીઓ ગુસ્સો કરે. હવે મોસમ થોડો ઠંડો પડી ગયો તો હવે માંડવી વીણવાની મજા આવશે. તો અટાણે ઘેર ન જવાનું. જોઈ લો, આપણા ઘરના પાસે જ છે ને વાડી, તો ઘેર બેહવાના મજા આવે એટલે.
ઉમે પછી 6 વાગે પછી આવવાનું જ છે ઘેર. મારે ચા કરવું પડશે ને 5 વાગે, એના માટે. હાલો જાય હવે વાડીમાં. તો હવે એને જવું પડશે ઘેર ખાલી કરવા, કારણ કે હેડા પાસે કોથરો રાખેલ નથી, બધું ઘેર જ નાખું. એના માટે આપણે જઈએ હવે નાખવા ઘેર. એક આયરમેથી એક ખોબાઈ ભરાય, તો સમજો આપણે 15 આયરો હજી બાકી, તો 15 ખોબાયા ભરાવાના છે. હાલો ઠલાવી દઈ ઘેર જાય. 5 વાગ્યાનું કંઈક વાતાવરણ આવો છે, મસ્ત મજામાં મજા મસ્તીનું લાગે, જોઈ લો તમે. પંખો હાલે છે, કારણ કે પવન બહુ મસ્ત આવે છે. ને હું તો બેસી ગઈ ખેતરમાં આવીને, અસલ ઠંડી ઠંડી હવા આવે છે અને વાતાવરણ કઈ મસ્ત છે આજ તો. બાકી બપોરામાં તડકામાં કામ કરવાનું મન હાલે ને છૈયામાં ભેવાનું મન હાલે ને એવું લાગે કંઈક વધારે જ ખુશ સૌ આજે. ને ઓલાને ગઈ હતી, ઘેર ગઈ હતી અટાણે ખોબાયું ખાલી કરવા, તો ઓલાને ઉઠાડવા ગઈ તો ઓલા ઘરમાં નથી હતા, ખબર નહીં ક્યાં વહી ગયા ગાડી લઈને. આ દરવાજો ખોલીને જોયો તો કોઈ નંબરે, તો પાસે આવતા રહે ખેતર. તડકાનું મને ના કે માંડવી વીણવાનું, તારે તો જેટલી વીણાય વીણ, બાકી મારા ઉપર છોડ દે, હું વીણી લઈ યા મજૂર કરી લઈ, બાકી તડકા ના કે, કારણ કે ઓલાના તબિયત ખરાબ છે ને, એટલે વહેલું વહેલું ખૂટાડવું પડશે. પછી અંધારું પડી જાય તો મને વાં લગણ આયર પુગાડવાની છે. ને હું તો બેહી ગઈ મસ્ત મજાની ટાંગ ટાંગ પર ટાંગ ચડાવીને બેહી ગઈ. હાલો હવે કામ કરવા લાગી. તડકાનું તો આપણે ગાય ગા કામ કરે ને ટાઢો મોસમ થઈ જાય તો આપણે કામ નહીં કરી. હાલો વીણવા લાગ્યા માંડવી હવે. તો ફાઇનલી આવીને બેહી ગઈ ભરિયાણ પાસે, કારણ કે વધારે તડકો લાગે ને પછી વીણવાનું જી વધારે મન ના કરે. તો આજ તો વહેલી આવી ગઈ તું વીણવા, કાંઈ મોડી આવું, 3, 3:30 વાગે આવું ને આજે ને 3 વાગે ફિક્સ 3 વાગ્યા ને હું આવી ગઈ વાડીમાં, કારણ કે અમારે વાં જવાનું હોય ને વારોતરિયા ને બધું કંઈક કાર્યક્રમ છે ને, તો એટલે અમારે 2 દિવસ લાગી જાય વાં જવા, વાં જવું પડશે ને, એટલે 2 દિવસનો ટાઈમ એમનો વયો જાય. એટલે મેં કીધું કે વહેલો વહેલો વીણી લો.
એટલે તડકાના આવવું પડે, નકર ના આવવું પડે. આપણું જે મન થાય ત્યાં આવવાનું હોય. હું ખેતરમાં આવું ને 4-5 વાગે આવું ને તો પછી જાઉં 6:30 વાગે, 7 વાગે ખેતરમાંથી ઘેર જાઉં. પણ હવે વહેલી આવી ગઈ, કારણ કે આપણે પછી તો હાલરનું કામ હાલી જાય. તો આપણે અહીંયા માંડવાનો છે હાલર, માં બે ભર્યા છે ને, આના વસમાં હાલર માંડવાનો હોય. પછી આને કોમ ભૂકો જાહે, પછી તો વીણવાનું કામ હાલ જ ચાલુ જ રહે. ને આજનું વાતાવરણ કંઈક એવો છે, મસ્ત લાગે વાતાવરણ. ફ્રેન્ડ, હાંજ પડી ગઈ છે ને અટાણે મારે વીણવાનું કામ હાલે જ છે, કારણ કે ત્યાં લગણ હુજે, ત્યાં લગણ ભગવાનના ઘરનું અંજારું હોય ત્યાં લગણ આપણે વીણી લઈ. ઉમે કંઈ તડકો હડકો લાગતો નથી. ત્યાં લગણ મને આ આયરું પુગાડવાની જ છે ને આપણો ખોબાય ભરી લેવાનો. અટાણે ઠલાવીને આવી ઘેર ચા કરવા, ત્યાં ખોબા ઠલાવીને આવી, હવે પાછું ભરવાનું છે, ત્યાં જવાનું ઘેર, ત્યાં જવાનું. બાકી માંડવી તો તૂટી છે મારી વાડીમાં, તો જોઈ લો એવા રીતે ભર્યા બનાવ્યા, મને ખુદને અહાણ આવે. જોઈ લો, આ ભર્યું જોઈ લો, આ ભર્યું તો અમે બે જણાએ બનાવ્યા. બાકી આ ભર જોયું જોવો તમે. બાકી ખુદ બી મારા ઘરવાળા આવીને જોઈને કે બંસી કેવા ભર બનાવ્યા તે. ઓલા તે હહે તે હહે, હાવ બહુ જ હહે કે તે એવા ભર બનાવ્યા. તો હવે કાયમ ભર બનાવવા આવે ને તો મારા ભેગા આવે ને મને શીખાડે કેવી રીતે ભર બનાવવાનો હોય. તો અસલ જ ભર બને, આમ બે જણા બનાવો ને અસલ જ બને, પણ હું એકલી બનાવું ને તો બગડી જાય. તો હાલો તો હું પૂગી ગઈ ઘેર હવે. મેં આયરું ઉતાર દીધી હે, તમે જોઈ શકતા હશો. હું જાઉં છું ઘેર, તો મારા ઘરવાળો આવી ગયો છે, જોઈ લો, ઊભો છે મારા હેઠે. હું જાઉં છું ઘેર. ટાટા, bye bye. Like and subscribe કરવાનું ભૂલતા નહીં.